નમસ્કાર, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળકથાનું આયોજન પંદર સોળ સત્તર એટલે કે હવે લગભગ એકદમ ટૂંકા દિવસો અને એ ટૂંકા દિવસો દરમિયાન એક સરસ મજાનો કાર્યક્રમ જળ કુંભનું એક યાત્રા કરવાની છે બહુમાળી ભવનથી, અને એ વિશે આજે માહિતી આપી રહ્યા છે, આપણી સાથે જોડાયા છે વસંતભાઈ માસિયા. વસંતભાઈ, આપનું સ્વાગત.
નમસ્કાર, thank you. હા,
વસંતભાઈ, આપ કયો જળ કુંભ વિશે?
અચ્છા, નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવારથી વસંતભાઈ લીમાસિયા. આવતીકાલ રવિવાર એટલે કે ચૌદ તારીખ સવારે આઠ વાગે એક હજાર આઠ કળશ અને એની અંદર ભારતની પવિત્ર નદીઓ કે ગંગા, ગોદાવરી, યમુના, કાવેરી, સિંધુ, સરસ્વતી, તુંગભદ્રા, ચંદ્રભાગા, ભાગીરથી, ગંગા મૈયા, આ બધી પવિત્ર આવી તો ભારતની એકસો ને અગિયાર નદીઓના જળ એના કળશ ભરાયેલા છે. એક એક હજાર ને આઠ કળશ યાત્રા બહેનો દ્વારા પોતાના મસ્તક પર ધારણ કરશે અને આ પવિત્ર નદીઓના જળની જળ યાત્રા બહુમાળી ભવનથી નીકળી વાજતે ગાજતે ખૂબ આમ જેને કહેવાય ને ભક્તિભાવથી બેન્ડ વાજાના સુરે અને સુરાવલીઓ દ્વારા સૌ સમાજના શ્રેષ્ઠીઓ આગેવાનો દ્વારા એ જળયાત્રા નીકળવાની છે. આ જળયાત્રા વાજતે ગાજતે આ કથા સ્થળે પધારશે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર. વહાલા દર્શક મિત્રો, રખે ન ચૂકતા કાલે ભારતની આવી એકસો એકસો ને અગિયાર પવિત્ર નદીઓના જળ યાત્રાનો લાવો આપણને મળવાનો છે. રખે ન ચૂકતા આપનું સ્થાન ગ્રહણ કરી લેજો અને આ જળ કુંભને તમારા મસ્તક પર ધરાવવાનો અવસર પ્રાપ્ત કરી લેજો. એટલે આપ સૌ સૂતા ન રહેતા, આ જળયાત્રાનો લાભ લેવા પધારજો. ખરેખર વિશ્વની અંદર, ભારતમાં તો નહીં પણ વિશ્વની અંદર આવી કથા અત્યાર સુધીમાં બેઠી નથી, બેસશે પણ નહીં. તો આ જળ યા જળ કથાના પૂર્વ સંધ્યાએ આ જળ યાત્રાનું આપણે આયોજન કર્યું છે આ ગીરગંગા પરિવાર દ્વારા. અને ધન્ય છે અમારા દિલીપભાઈ સખિયાને કે આ ગીરગંગા પરિવાર દ્વારા આ જળકથાનું આયોજન થયું અને આ જળકથાને પૂર્વ સંધ્યા જળ યાત્રાનું, કારણ કે અંતે તો પાણીનું જે શું મહત્વ છે એ મહત્વ સમજાવવા માટે પાણીનું મહત્વ કેટલું છે એ લોકો જાણે છે અને સૌને ખ્યાલ પણ છે, કારણ કે જળ એ જીવન, આપ સૌ જાણો છો. અને માણસ જીવે છે જન્મતા એને એક ચમચી જળ પાય છે અને પાછું જ્યારે ભગવાનના ધામમાં પધારે છે ત્યારે પણ એક ગંગાજળનું ટીપું, એક ગંગાજળની ચમચી માણસના મૂકવામાં આવે છે. એટલે વાલા સજ્જનો, વાલા ભાઈઓ, વાલા બહેનો, રાજકોટમાં વસતા નગર શ્રેષ્ઠીઓ, નગરજનો.
નગરની માતાઓ, દીકરીઓ, આપ સૌ મને જેટલા સાંભળતા હોય બધાને પણ હૃદયપૂર્વક હું આમંત્રણ આપું છું કે કાલે રેસકોર્સની બાજુમાં બહુમાળી ભવન ખાતે સરદાર વલ્લભભાઈ સવારે સાડા સાતે આપ ખૂબ બધા મિત્ર સર્કલ, ભાઈ, કાકા, બાપા, મામા, ભાઈ, ફુવા બધા સવારે સાડા સાત આપણે અડધી કલાક એક એ જળયાત્રાનું આયોજન કરશું. નવ વાગ્યા પછી એ જ જળ કળશનું આપણે બધા ભેગા મળીને પૂજન કરવાનું છે. એ જળ જળ કળશમાં જે લોકો યજમાન બન્યા છે, યજમાનના હાથે એનું સરસ મજાનું પૂજન થશે, યજ્ઞ થશે, એમાં ભેગા મળીને યજમાન દ્વારા એમને આહુતિ આપવું. એટલે આ જળયાત્રામાં, જળ પૂજનમાં આપ સૌ પધારો એવી વસંતભાઈ લીંબાસીયા આપને સહૃદય આમંત્રણ પાઠવે છે. ધન્યવાદ. સૌના ચરણમાં મારા પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ.
ખૂબ જ સરસ વસંતભાઈ, આપણે વાત કરી. આવતીકાલે સવારે સાડા સાત વાગે બહુમાળી ભવન, સરદાર પટેલનું જ્યાં સ્ટેચ્યુ છે ત્યાં બધા આવી જજો. અને ખાસ આ વસંતભાઈની અપીલ એ તો એના માટે તો છે જ, પણ સમગ્ર રાજકોટ આમાં રવિવાર છે અને રવિવારે ઉમટી પડે એવી આશા રાખીએ છીએ. ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર, નમસ્કાર.